નમસ્કાર મિત્રો, Mahadev har. શ્રી મહાશિવરાત્રિ વ્રત કથા. પુણ્ય અને પાવનકારી એવું શિવજીનું વ્રત એટલે મહાશિવરાત્રિ, જેનું વ્રત કરવાથી કથા સાંભળવા માત્રથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય અને મહાદેવજીની કૃપા પ્રાપ્ત થાય એવું આ દિવ્ય અને ઉત્તમ પવિત્ર વ્રતની વ્રત કથા શ્રવણ કરીએ. આ વ્રતનું વિધાન મહા મહિનાની વદ ચૌદસે આ વ્રત કરવાનો નિયમ છે. આ વ્રત કરવાથી કૈલાસવાસ અને સર્વ મનોકામનાઓની પૂર્તિ થાય છે. આ દિવસે ઉપવાસ કરવો અથવા ફલાહાર લેવો. પ્રાતઃકાળ એટલે સવારના સમયે બીલીપત્રો અને દૂધ વડે શિવજીની પૂજા કરવી અને તેમજ તે દિવસે શક્ય હોય તો આખી રાત્રિનું જાગરણ કરવું જોઈએ. તો સાંભળીએ વ્રત કથા. મહાવદ ચૌદસના દિવસે સવારે એક શિકારી શિકાર કરવા માટે વનમાં નીકળ્યો. એ દિવસે મહાશિવરાત્રિ હોવાથી પૂજા કરવા માટે લોકો શિવજીનું સ્મરણ કરતા કરતા જતા હતા. આ જોઈ અને પારાધી પણ Shiv Shiv બોલવા લાગ્યો. રોજ પાપ કર્મ કરનારા શિકારીથી પણ અજાણતા જ ભગવાન શિવજીનું નામ લેવાયું, તેથી તેના પાપોનો ક્ષય થયો. જંગલમાં જઈ શિકારી શિકારની શોધમાં ભટકવા લાગ્યો, પણ ક્યાંય તેને શિકાર ન મળ્યો. સવારથી એણે કાંઈ જ ખાધું ન હતું, તેથી ભૂખ અને થાક થાકથી ત્રાસીને એક સરોવરના કાંઠે ગયો. સાંજ પડી ગઈ હતી, તેથી તેણે એવો વિચાર કર્યો કે હમણાં કોઈ પ્રાણીઓ અહીં આ સરોવરમાં પાણી પીવા આવશે, હું તેનો શિકાર કરીને ઘરે લઈ જઈશ. આમ વિચાર કરી પારાધી બીલીના એક વૃક્ષ પર, ઝાડ પર ચડીને બેસી ગયો અને શિકારની રાહ જોવા લાગ્યો. એ બીલીના વૃક્ષ નીચે એક પુરાણું શિવલિંગ હતું.
જે જેનાથી આ શિકારી અજાણ હતો. શિકારીના હલનચલન થવાથી બીલીપત્રો ઝાડમાંથી ખરી અને શિવલિંગ પર પડવા લાગ્યા. તેથી શિવજી પ્રસન્ન થયા. રાત્રિના પ્રથમ પ્રહરે હરણી સરોવરના કાંઠે પાણી પીવા આવી. તેને જોઈને પારાધીએ બાણ ચડાવ્યું. ત્યાં એ હરણીને વાચા ફૂટી અને તે કહેવા લાગી, ખૂબ જ ગડગડા અવાજે શિકારીને વિનંતી કરવા લાગી કે હે ભાઈ, માયા મારા પર દયા કરો, ઘરે મારા બચ્ચાઓ મારી રાહ જોતા હશે, એ માટે હું એકવાર ઘરે જઈને મારા બચ્ચાઓને ખવડાવીને હમણાં જ પાછી આવું છું, એ પછી તું આનંદથી મારો શિકાર કરી શકે છે. હરણીને આ રીતે બોલતી જોઈને શિકારીને ઘણી નવાઈ લાગી અને તેને ઘરે જવાની રજા આપી. મોતના મોઢામાંથી છૂટેલી આ મૃગલી પાછી ફરે એવો જરાય પણ વિશ્વાસ ન હતો, છતાં પણ ગમ્મત ખાતર એણે આ હરણીને જવા દીધી અને ઊંઘ આવી જાય છે એ માટે વૃક્ષની ડાળ પર પડખા ફેરવતો Shiv Shiv બોલવા લાગ્યો. રાતના બીજા પ્રહરે હરણ સરોવરના પાણી પીવા માટે આવ્યું. પારાધીએ બાણ મારવાની તૈયારી કરી ત્યાં આ મૃગને પણ વાચા ફૂટી અને તે કહેવા લાગ્યો કે હે પારાધી, હું સવારનો નીકળ્યો છું. હરણી અને મારા બે નાના બચ્ચા મારી વાટ જોતા હશે. હું બધાને હેત કરીને હમણાં જ પાછો આવું છું, પછી તું આનંદથી મારો શિકાર કરજે. શિકારીને ખૂબ જ લાગણી હતી. તે મૃગની આવી દીન વાણી સાંભળીને શિકારીને તેના પર દયા આવી ગઈ અને તેથી તેણે આ મૃગને પણ જવા દીધો. થોડી વાર થઈ જવા છતાંય મૃગ કે મૃગલી એકેય પાછા ફરતા ન દેખાયા. ત્યારે એણે પોતાની જાત પર જ ખીજ ચડી કે આવું શું કામ કર્યું, શા માટે એમણે જવા દીધા? અને તેથી રોષમાં ને રોષમાં તેણે બીલીપત્રો તોડીને નીચે ફેંકવા લાગ્યા, જે શિવલિંગ પર પડતા હતા. છેક રાત્રિના ચોથા પ્રહરે એણે મૃગ અને મૃગલી અને તેના બે નાના બચ્ચાને લઈને આવતા જોયા અને એ ચારેય એક સાથે મરવાની તૈયારી બતાવી. ત્યારે શિકારીને થયું કે આ ચારેય પશુ હોવા છતાં તેઓ કેટલા સાચા અને એકબીજા પર પ્રેમ રાખવાવાળા છે અને હું તો માણસ જાત હોવા છતાં પણ કેટલો દુષ્ટ છું. શિકારીએ ચારેયને જવા દીધા અને જિંદગીમાં કદી પણ હિંસા ન કરવાનો નિર્ણય કર્યો. બરાબર એ જ સમયે આકાશ માર્ગમાં એક વિમાન ઉતર્યું. દેવદૂતે આ પારાધીને અને ચારેય મૃગલાને વિમાનમાં બેસાડ્યા. મૃગલાઓ નક્ષત્ર લોકમાં વાસ પામી મૃગશીર્ષ બન્યા અને પારાધી પણ સ્વર્ગે ગયો. હે મહાદેવ, ઘાતકી પણ જો જાણીએ અજાણીએ તમારી પૂજા કરે તો પણ તમે તેના સર્વ પાપોનો નાશ કરો છો. તો તમારું આ વ્રત કરનાર, આપની કથા વાંચનાર, સાંભળનાર સૌનું કલ્યાણ કરજો. જે પણ લોકો શિવરાત્રિનું વ્રત કરે એમના જીવનમાં શિવજીની, મહાદેવજીની કૃપા પ્રાપ્ત થાય. ઓમ નમઃ શિવાય.